કાર્તિક પૂર્ણિમા નો દિવસ આ દિવસ ભગવાન શ્રી હરિને અતિ પ્રિય ગણવામાં આવે છે માન્યતા છે કે આ દિવસે જો શ્રદ્ધાથી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળવામાં આવે કે કરવામાં આવે તો ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિનો નિવાસ થાય છે જીવનના દરેક દુઃખો અડચણો અને કષ્ટો દૂર થઈ જાય છે અને મનુષ્યના બધા બધી જ મનોકામના પૂર્ણ થાય છે મિત્રો કથા માત્ર એક ધાર્મિક વિધિ નથી એ તો આપણા જીવનને ધર્મ અને સત્યના માર્ગે પર દૂરી જતી એક દિવ્ય શક્તિ છે આજે આ શુભ પ્રસંગે આવો આપણે બધા મળીને ભક્તિભાવથી ભગવાન શ્રી સત્યનારાયણની કથા સાંભળીએ અને તેમના આશીર્વાદ મેળવીએ તો શરૂ કરીએ આજની પવિત્ર કથા તો બોલો સત્યનારાયણ ભગવાન કી છે તો મિત્રો આ કથાના કુલ પાંચ અધ્યાયો છે અને એ પાંચેય અધ્યાય આપણે સાંભળીશું જેમ એક અધ્યાય પૂરો થાય એટલે બધા એકસાથે ભગવાન સત્યનારાયણની જય બોલીશું તો તમે કોમેન્ટમાં પણ સત્યનારાયણ ભગવાનની જય લખી લેજો અને આ વિડીયોને એક લાઇક કરી લેજો તો ચાલો આજની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ એક સમયની વાત છે તીર્થ ક્ષેત્રમાં શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સુતજી પણ ત્યાં બિરાજમાન હતા શૌનક વગેરે ઋષિઓએ શ્રી સુતજીને પૂછ્યું કે હે મહામુનિ વ્રત અથવા તપથી કયું મનોવંચિત ફળ પ્રાપ્ત થાય છે આપ અમને સમજાવીને કહેવાની કૃપા કરો આ સાંભળી સુધીજીએ કહ્યું એકવાર આજ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો તેનો જે ઉત્તર ભગવાન આપ્યો હતો એ જ કથા હું તમને સંભળાવું છું તો ધ્યાનથી સાંભળો એક સમયે પરોપકારની ઈચ્છાથી બધા લોકમાં ફરનારા યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોકમાં આવ્યા ત્યાં એમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વ જન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા એવો કયો ઉપાય છે કે જેનાથી આ લોકોના દુઃખો દૂર થઈ શકે એવું વિચારી યોગીરાજ નારાજજી વિષ્ણુ લોકમાં શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા ભક્તોના દુઃખો દૂર કરનાર તે દેવોના દેવને જોઈ નારદજી બોલ્યા કે હું આપને વંદન કરું છું શ્રી ભગવાન બોલ્યા કે હે ભાગ્યશાળી તમે શા માટે આવ્યા છો તમારા મનમાં જે કોઈ હોય તે સઘળું કહો હું તમને બધું જણાવીશ નારદ બોલ્યા કે હે ભગવાન પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે એ દુઃખો દૂર કરવાનો કોઈ આપ સરળ ઉપાય જાણતા હો તો કૃપા કરીને મને કહેવા આપને નમ્ર વિનંતી કરું છું શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું કે હે નારદ લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછો છે જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે હું કહું છું તે સાંભળો મનુષ્ય લોકમાં અને સ્વર્ગ લોકમાં પણ દુર્બલ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે છે તારા પરના પ્રેમના કારણે હું એ એ કહું છું અને ભગવાન સત્યનારાયણનું વિધિ વિધાનથી વ્રત કરવાથી એ તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે ભગવાનના આ વાક્યો સાંભળી નારદ બોલ્યા આ વ્રતનું ફળ શું એની વિધિ શું છે એ વ્રત ક્યારે કરવું તથા એ કોણે કર્યું હતું તે આપ મને વિસ્તારથી કહો ત્યારે ભગવાન કહે છે કે આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સુખ સૌભાગ્ય અને સંતાની વધારી સર્વત્ર જય અપાવે છે ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો વડીલો ઇષ્ટ મિત્રો અને સગાવાલા સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવું જોઈએ સવાયો પ્રસાદ ભગવાનના ચરણોમાં અર્પણ કરી પંચામૃત પ્રસાદ બધાને વહેંચવો અને પોતે પણ લેવો પછી શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ કરતા બધા લોકો પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્યાચરણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે તો બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જાય અધ્યાય બીજો આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્માએ જણાવતા શ્રી સુદજીએ શૌનક આદિ ઋષિઓએ કહ્યું આ વ્રત સૌ પ્રથમ તેની કથા કહું છું રમણીય કાશી નગરીમાં શતાનંદ નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો ભૂખ તરસથી વ્યાકુળ થઈ તે દરરોજ ભિક્ષા માંગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો એક દિવસે ભગવાન પોતે જ એક વૃદ્ધ બ્રાહ્મણના વેશ ધારણ કરી એમની પાસે આવ્યા અને આદરપૂર્વક કહ્યું કે હે પ્રિય તમે અત્યંત દિન બની રોજે રોજ શા માટે ભિક્ષા માંગો છો વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમ ભરી હું બહુ જ ગરીબ છું આથી ભિક્ષા માટે ભટકું છું જો કોઈ આ કષ્ટમાંથી મુક્ત થવાનો ઉપાય જાણતા હો તો આપ કૃપા કરીને મને અવશ્ય કહો વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા કે બ્રાહ્મણ ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે તમે એનું પૂજન અને સર્વશ્રેષ્ઠ વ્રત કરો આ વ્રત કરવાથી મનુષ્ય આવા ગમનના બંધનમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી ઉપર સ્વર્ગનું સુખ મેળવે છે તે દરિદ્ર બ્રાહ્મણને વ્રતની વિધિ બતાવી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન શ્રી સત્યનારાયણ અંતર ધ્યાન થઈ ગયા આ બ્રાહ્મણે જે વ્રત કહ્યું તે હું કરીશ એવો નિશ્ચય તેણે કર્યો આથી રાત્રે બરાબર ઊંઘ પણ ન આવી બીજા દિવસે વ્રત અને પૂજાનો સંકલ્પ કરી શતાનંદ હંમેશની જેમ નગરમાં ભિક્ષા માંગવા ગયો તે દિવસે તેને દરરોજ કરતાં વધુ ધન મળ્યું તે ધન વડે શતાનંદે ભાઈ બંધુઓ સહિત સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખમાંથી મુક્ત થઈ ગયો તથા સંપત્તિવાન બન્યો શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો ત્યારથી તે દર મહિને સત્યનારાયણનું વ્રત કરતો એ બધી રીતે દુઃખોથી મુક્ત થઈ અત્યંત દુર્બલ મોક્ષ શ્રી વિષ્ણુ યોગીરાજ નારાદને જે કંઈ કહ્યું હતું તે બધું જ તમને કહ્યું છે બીજું તમારે વધારે શું સાંભળવું છે શૌનકાદી ઋષિએ કહ્યું કે હે મુનિ શ્રેષ્ઠ અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા થાય છે તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે પૃથ્વી ઉપર આ વ્રત કર્યું તે અમને સાંભળવા ઈચ્છીએ છીએ તો કૃપા કરીને અમને કહો સુજી બોલ્યા હે ઋષિઓ એક આ સમયે બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરી રહ્યો હતો ત્યારે એક કાઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો તેને વ્રત કરતા જોઈને નમન કરી કાઠિયારાએ પૂછ્યું કે હે બ્રાહ્મણ આપ આ કરી શું રહ્યા છો અને એ કરવાથી શું ફળ મળે છે એ વિસ્તારપૂર્વક મને કહેવાની કૃપા કરો કાઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું બધા ઇચ્છિત ફળ આપનાર આ ભગવાન સત્યનારાયણનું વ્રત છે એની જ કૃપાથી મને ધન ધાન્ય આદિ સર્વ પ્રાપ્ત થયું છે તેની પાસેથી આ વ્રતનું મહાત્મ્ય જાણી કાઠિયારો ઘણો ખુશ થયો તથા પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માથે મૂકી હું પણ આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં એના સદભાગ્યે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો તે દિવસે કઠિયારાને તેના લાકડાનો રોજ કરતા બમનો ભાવ મળ્યો આ પછી ખુશ થઈ સારા પાકા કેળા દૂધ ઘી ઘઉંનો લોટ વગેરે લઈ ઘરે આવ્યો આ પછી પોતાના સગાવાલાને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકના સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષપદને પ્રાપ્ત થયો તો બોલો સત્યનારાયણ ભગવાન કી જાય અધ્યાય સુજી બોલ્યા હે મુનિ શ્રેષ્ઠ હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો ઘણા સમય પહેલાની વાત છે ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રિય જીત અને બુદ્ધિમાન રાજા હતો તે નિયમિત દેવ મંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુઓને દાન આપતો આ રાજાની પ્રમુખદા નામની રાણી પતિવ્રતા અને કમળ સમાન સુંદર મુખવાળી હતી ઉલ્કામુક રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યો આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું કે હે રાજા ભક્તિપૂર્ણ પૂર્ણ મનથી આપ શું કરી રહ્યા છો એ કરવાથી શું ફળ મળે છે એ બધું મને વિગતવાર કહેવાની કૃપા કરો રાજાએ કહ્યું હે શેઠ અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું કે રાજન આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો કેમ કે અમને સંતતિ પણ નથી જો એ કરવાથી ચોક્કસ સંતતિ થતી હોય તો એ વ્રત હું જરૂર કરીશ આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાંથી પરવારિત શેઠે આનંદપૂર્વક ઘરે આવી પોતાની પત્નીને સંતતિ આપનારા વ્રત વિશે બધું કહ્યું અને બંનેએ નક્કી કર્યું કે સંતતિ દેનાર શ્રી સત્યનારાયણ ભગવાનનું એ વ્રત જ્યારે આપણને સંતતિ થશે ત્યારે અવશ્ય કરીશું એક દિવસ તેની ધર્મપરાયણ સતી પત્ની લીલાવતી આનંદપૂર્ણ મનથી પતિ સાથે યુક્ત બની આથી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ દસમા મહિને એક સુંદર કન્યાને તેને જન્મ આપ્યો તે કન્યા શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી તેનું નામ કલાવતી રાખવામાં આવ્યું પછી એક દિવસ લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો તે કેમ પૂરો કરતા નથી શેઠે કહ્યું અત્યારે વ્યાપારમાં તેજીના લીધે નવરાશ નથી પુત્રીના લગ્ન સમયે કરીશું પોતાની આ પત્નીને દિલાસો આપી તે શેઠ વ્યાપાર અર્થે બીજા નગરમાં ચાલ્યો ગયો સમય વીતવા સાથે કલાવતી મોટી થવા લાગી એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતા જોઈ અને તે વિવાહને યોગ્ય થયેલી લાગી હાથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓની સલાહ લઈ વાળંદને આજ્ઞા આપી કે જલ્દી કલાવતીને યોગ્ય મૂર્તિઓ શોધી લાવે શેઠની આજ્ઞાથી વાળંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવાના વિચારથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો એક સુંદર શરીરવાળા અને ગુણવાન વેશ્ય પુત્રને વિવાહની વાત પાકી કરી આવ્યો શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિજનો સાથે રાખી તે શાકાર પુત્રનારાયણ વ્રત કરવાનું ભૂલી ગયો આથી સત્યનારાયણ ભગવાન નારાજ થયા લગ્ન પછી શેઠ પોતાના જમાઈ સાથે વેપાર કરવા રત્નાસાપુર શહેરમાં ગયો ત્યાં રાજા ચંદ્રકેતુનું રાજ્ય હતું તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભષ્ટ થયેલો જોઈ સત્યનારાયણે ભગવાનને શ્રાપ આપ્યો કે તેને મહાન દરુણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થાવ અને થોડી જ વારમાં એક ચોર કોઈ રાજાના ખજાનામાંથી ધન ચોરી લઈ આ શેઠ અને તેનો જમાઈ હતા ત્યાં આવ્યો રાજાના સિપાહીઓએ એ ચોરના પાછળ પડ્યા હતા આ જોઈ તે ચોર ડરી ગયો અને તેણે ચોરેલું ધન ત્યાં નાખી દીધું જ્યાં વેપારી શેઠ અને તેનો જમાઈ હતા અને ચોર ત્યાંથી ભાગી ગયો જ્યાં એ બંને હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન ત્યાં જોયું આથી તે બંનેને દોરડાથી બાંધી રાજા પાસે લઈ આવ્યા અને રાજાને કહ્યું કે હે પ્રભુ આપનું ધન ચોરનાર આ બંને ચોર આપની સમક્ષ હાજર છે સત્યદેવ ભગવાનની માયાથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પુરાવી દીધા તેમનું જે ધન હતું એ પણ લઈ લીધું સત્યનારાયણ ભગવાનના શ્રાપના લીધે શેઠના ઘરે એની પત્ની અને પુત્રીની પણ ઘણી ખરાબ દશા થઈ ઘરમાં જે કઈ પણ સંપત્તિ હતી તે ચોર લોકો ચોરી ગયા ભૂખ તરસથી તેણે સત્યનારાયણ ભગવાનનું પૂર્વ પૂજન જોયું સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘરે ગઈ માતાએ કલાવતીને પ્રેમથી પૂછ્યું હે પુત્રી આટલી રાત વીતવા સુધી તું ક્યાં હતી તું મનમાન્યું કેમ કરે છે કલાવતીએ શાંત સ્વરે કહ્યું કે માં એક બ્રાહ્મણના ઘરે મેં એવું વ્રત પૂજન જોયું જે બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે કલાવતીના વચન સાંભળી લીલાવતીને ભગવાન સત્યનારાયણનું વ્રતનું સ્મરણ થઈ આવ્યું અને એણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગાવાલા સાથે વ્રત પૂર્ણ કર્યું લીલાવતીએ ભગવાનને પ્રાર્થના કરી વારંવાર વિનંતી કરી કે હે પ્રભુ મારા પતિ અને જમાઈને જલ્દી ઘરે મોકલો તેઓના અપરાધ ક્ષમા કરવામાં આપ જ સંતુષ્ટ થયેલા ભગવાન સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્ર રાતે સ્વપ્નમાં કહ્યું કે હે રાજન પેલા જેલમાંથી વાણી કર જે કઈ ધન તેમનું લઈ લીધું છે તે તરત જ પાછું આપી ગયું જો તું નહીં ચેતીશ તો ધનપુત્ર સહિત તારા રાજ્યનો નાશ કરીશ આમ કહીને ભગવાન અદ્રશ્ય થયા સવાર થતાં જ રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા પેલા બંને વાણિક મહાજનોને પોતાની સમક્ષ લાવવામાં આવે રાજાના આ વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું કે બંને વાણિક પુત્રોને મુક્ત કરી લાવવામાં આવ્યા છે બંને રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરી બંને જણા મૌન રહ્યા ત્યારે રાજાએ કહ્યું તમને આ દરુણ દુઃખ દેવના પ્રકોપને લીધે ભોગવવું પડ્યું પણ હવે તમારે કોઈ ભય રાખવાનું કારણ નથી હજામત તથા સ્નાન આદિ કરાવી વસ્ત્રાલંકાર આપી એમની પાસેથી લઈ લીધેલા ધનથી બેવડું ધન આપી રાજાએ તેમને સંતોષ્યા અને કહ્યું કે હવે ખુશીથી તમે તમારા ઘરે જાઓ રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈશું આમ કહી તે બંને વેશ્યોએ પોતાના ઘર તરફ પ્રણય કર્યો બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય અધ્યાય ચોથો સુદજી બોલ્યા યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તિક વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રણાય કર્યો આ વેપારીઓના થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવા સત્યનારાયણ ભગવાન એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા હે શેઠ તમારી આ હોડીમાં શું ભર્યું છે ઘણા ધનથી છલકેલા તે બંને મહાજનોએ હસીને કહ્યું કે સાધુ તમે કેમ પૂછો છો તમે શા માટે ધનની ઈચ્છા રાખો છો અમારી હોડીમાં તો વેલા પાંદડા જ ભરેલા છે શ્રી સત્યદેવ ભગવાને આ વેપારીઓની કડવી અને મિથ્યા વાણી સાંભળી કહ્યું સારું ભાઈ તમારી વાત સાચી પડે એમ કહી સાધુ વેશધારી સત્યનારાયણ ભગવાન તરત જ આગળ જઈ એક જગ્યાએ દરિયાની નજીક બેસી ગયા દંડી સંન્યાસીના ગયા પછી શેઠ નિત્ય કર્મથી પરવારી જ્યારે હોડી પર ગયો ત્યારે હોડીને પાણીથી ઉપર હલકી તરતી જોઈ ગૂંચવણમાં પડી ગયો તેને હોડીમાં વેલા પાંદડા જોયા અને મૂર્જિત થઈને જમીન ઉપર ઢળી પડ્યો શેઠનીએ દશા જોઈ એના જમાઈએ કહ્યું કે હે પિતા આપ ચિંતા શા માટે કરો છો શોખથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો જરૂર એ પેલા સાધુ મહારાજના શાપના લીધે થઈ રહ્યું છે એમાં શંકા નથી આપ એના શરણે જાઓ એ સર્વ છે અને કંઈ પણ કરી શકે છે જમાઈના આ વચન સાંભળી તેઓ બંને સાધુરૂપી ભગવાન પાસે જઈ પગે પડી આદર સહિત વિનંતી કરવા લાગ્યા કે હે ભગવાન હું આપને સમક્ષ જે ખોટું બોલ્યો તે અમારો અપરાધ ક્ષમા કરો આમ વારંવાર કહી ખૂબ શોખ કરવા લાગ્યો વેપારીઓને રડતા જોઈ સાધુ વેશધારી ભગવાને કહ્યું કે હે શેઠ વિલાપ ન કર મારી વાત સાંભળ માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા ન કરી મિથ્યા વચનો બોલ્યો આથી જ હે દુર્બુદ્ધિ તને વારંવાર દુઃખ સહન કરવા પડ્યા એ સત્યદેવની વાત સાંભળી શેઠ તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો કે હે પ્રભુ સર્વ બ્રહ્માદિ દેવતા પણ આપની માયાથી મોહિત છે અને અને આ આપના આશ્ચર્યજનક ગુણ રૂપને જાણતા નથી તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું વહાણમાં પહેલાં મારું જે ધન હતું તે મને પાછું આપો હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ શેઠના ભક્તિયુક્ત વચનો સાંભળી સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર થઈ ગયા શેઠ આવીને પોતાની હોળીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણે ભગવાનની પૂજા કરી અને પોતાના ઘર તરફ પ્રયાણ કર્યું નગર દેખાતા જ શેઠ પોતાના જમાઈને કહ્યું કે જુઓ મારું રત્નાપુરી પૂરી અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂધને સમાચાર આપવા રવાના કર્યો દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતા હાથ જોડી શુભ સમાચાર આપતા કહ્યું શેઠ પોતાના જમાય બાંધવો અને પુષ્કળ ધન સાથે નગરની નજીક આવી પહોંચ્યા છે દૂતનો સંદેશ સાંભળી લીલાવતી બહુ જ ખુશ થઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું કે હું જઈને એ લોકોનું સ્વાગત કરું છું અને તું પણ પૂજા કરીને જલ્દી આવ કલાવતીએ માના વચનો સાંભળી પૂજા કરી પરંતુ પ્રસાદ લીધા વિના પોતાના પતિને મળવા તે પણ દોડી ગઈ પ્રસાદ ન લેવાથી ભગવાન સત્યદેવ નારાજ થયા અને કલાવતીના પતિને એની હોડી સહિત અદ્રશ્ય કરી દીધો કલાવતી પોતાના પતિને ન જોતા તરત જ શોખથી વ્યાકુળ થઈ જમીન ઉપર ઢળી પડી કન્યા કલાવતીને બહુ જ દુઃખી અને હોડીને અદ્રશ્ય થયેલ જોઈ શેઠ મનમાં વિચાર્યું આ તે કયું આશ્ચર્ય હોડી ચલાવનાર નાવિકો પણ સૌ ચિંતાતુર થયા પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી પણ ખૂબ ગભરાઈ ગઈ અને અતિ દુઃખથી વિલાપ કરવા લાગી રીતે થઈ ગઈ કોણ જાણે કયા દેવની અવગણના થઈ મને કંઈ ખબર પડતી નથી સત્યદેવનું મહાત્મય જાણવા કોણ શક્તિમાન છે આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી પોતાના સ્વામીના નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીને પછી લીલાવતીએ ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું કલાવતીએ પાદુકા લઈ

ભક્ત વત્સલ સત્યદેવ સંતુષ્ટ થઈ કૃપા કરી આકાશવાણીથી કહ્યું પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના જોવા દોડી આવી આથી જ એનો પતિ એ એ જોઈ શકતી જો ઘરે જઈ પ્રસાદ આરોગી પાછી આવશે તો એને એનો પતિ તરત જ પ્રાપ્ત થશે એમાં સંશય નથી કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જઈ પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ અંતર ધ્યાન થયો હતો ત્યાં આવી પોતાના પતિને સામે જોઈ સંતુષ્ટ થઈ પિતાને કહ્યું ચાલો હવે ઘરે જઈએ વિલંબ શા માટે કરો છો કલાવતીની વાત સાંભળી શેઠ પ્રસન્ન થઈ ભાઈ બાંડુઓ સાથે પોતાના ઘરે આવ્યો અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું આ પછી દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે નિયમપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવા લાગ્યું આ વ્રતના પ્રતાપથી શેઠ આ લોકના સઘળા સુખ ભોગવી અંતે વૈકુંઠના ધામમાં પહોંચ્યો

સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા રાજા અભિમાનના કારણે ન તો ત્યાં ગયો કે ન તો તેણે ભગવાનને હાથ જોડ્યા પૂજા બાદ ગોવાળોએ રાજાને પ્રસાદ આપ્યો પરંતુ રાજાએ એ પ્રસાદ પણ ન લીધો પ્રસાદને ન લેવાને કારણે રાજાના સો પુત્રો ધન સંપત્તિ વગેરે જે કંઈ હતું તે બધું નાશ પામ્યું આ રીતે ભયંકર દુઃખો પડવાથી રાજાએ બહુ ગંભીરતાપૂર્વક આ દુઃખો પડવાનું કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો કે સત્યનારાયણ ભગવાને જ મારા સર્વસ્વનો નાશ કર્યો છે આથી જ્યાં પહેલાં ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જવું આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પેલા ગોવાળો પાસે ગયો તે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી ભગવાન સત્યનારાયણનું વ્રત પૂજન કર્યું અને પ્રસાદ લીધો આથી સત્યદેવની કૃપાથી ફરીથી ધન ધાન્ય પુત્ર પોત્રાદિથી સંપન્ન થયો અને આ લોકના બધા સુખો ભોગવી અને તે વાસી થયો પરમ દુર્બલ સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે તથા બધી મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે તે સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન્ય તથા સંતતિ પ્રાપ્ત કરે છે દરિદ્ર હોય તો ધનવાન બને છે જો કોઈ જાતના બંધનમાં હોય તો તેનાથી મુક્ત થાય છે ભયભીત મનુષ્ય ભય મુક્ત બને છે આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદ ફળ ભોગવી અંતમાં મોક્ષપ્રદ પ્રાપ્ત કરે છે હે મહર્ષિ હે બ્રાહ્મણો આપ સૌના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનનું વ્રતનું વર્ણન કર્યું છે આ ઘોર કળિયુગમાં સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા દુઃખોનું નિવારણ કરી શકે છે હે શ્રેષ્ઠ મુનિઓ જે આ કથા દરરોજ વાંચે છે કે સાંભળે છે અને સત્યનું પાલન કરે છે તેના બધા પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે હે મુનિશ્વરો જે લોકોએ પહેલાં વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો કાશીનગરનો પેલો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામાં હતો ભગવાન શ્રી કૃષ્ણ જેવા મિત્ર પામી તેને પરમપાદ પ્રાપ્ત કર્યું લાકડા વેચનાર પેલો કાઠિયારો કેવડ થયો જેને પોતાના હાથે ભગવાન રામચંદ્રના ચરણો ધોયા અને તેમની સેવા કરી જન્મ મરણના બંધનોમાંથી મુક્ત થઈ ગયો ઉલ્કામુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો તેને ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વેકુઠ મેળવ્યું પેલો વેપારી શેઠ બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો પોતાના પુત્રનું અડધુર શરીર કરવત વડે કાપી તેને ભગવાનને પ્રસન્ન કર્યા મહારાજ તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂમનું બન્યા તેમણે ભગવત સંબંધી કથાઓ દ્વારા સૌને ભગવાનના ભક્ત બનાવ્યા તો બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય પ્રિય દર્શકો આ હતી સત્યનારાયણ ભગવાનની પવિત્ર કથા એક એવી કથા જે આપણને સત્ય શ્રદ્ધા અને ભક્તિના માર્ગ પર લઈ જાય છે આ કથાનું શ્રવણ કરવાથી જીવનના બધા દુઃખો ચિંતા અને અડચણો દૂર થાય છે અને ભગવાનની અપરંપાર કૃપા ભક્તોના જીવનમાં વરસે છે જે જે મનુષ્ય આ કથા શ્રદ્ધાપૂર્વક સાંભળે છે તેને લોક અને પરલોક બંનેના સુખ શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે ભગવાન સત્યનારાયણના આશીર્વાદથી ઘર પરિવારમાં સુખ શાંતિ છવાય છે અને જીવનમાં સર્વ મનોકામનાઓ પૂર્ણ થાય છે તો મિત્રો આપણે સૌએ એક સંકલ્પ કરવો જોઈએ કે આપણે હંમેશા સત્ય બોલીશું સત્યના માર્ગે ચાલીશું અને શ્રી હરિનીશ ભક્તિથી જીવનને પવિત્ર બનાવીશું ભગવાન શ્રી સત્યનારાયણ આપના જીવનમાં ધન ધાન્ય સંતાન સુખ અને શાંતિ આપે તો મિત્રો આ હતી આજની આપણી કથા તો બોલો સત્યનારાયણ ભગવાન કી જય મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી લેજો કોમેન્ટમાં જય સત્યનારાયણ ભગવાન લખી લેજો મળી આગળના વિડીયોમાં ત્યાર સુધી ધન્યવાદ